અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલો પંકજ જૈન સંઘમાં 50મી સાલગીરા નિમિત્તે અષ્ટાની કા મહોત્સવનો પ્રારંભ થયો. પંકજ જૈન સંઘના સ્થાપક પરમ પૂજ્ય ભદ્રંકર સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્નબાપજી મહારાજ સાહેબની ઉજ્જવલ પરંપરાના સંપાદક ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રી નરરત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સંભવનાથ દાદાની 50મી સાલગીરાની ધ્વજા સુવર્ણ મહોત્સવનો પ્રારંભ કરાયો.
પાલડી ખાતે પંકજ જૈન સંઘ આવેલો છે, જેમાં પંકજ સોસાયટી આવેલી છે. આજે 50મી સાલગીરા નિમિત્તે 9 દિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે, જેનો આજે પાંચમો દિવસ છે. આ પાંચમા દિવસના દિવસે આજે ખૂબ જ મહત્ત્વપૂર્ણ દિવસ છે, કારણ કે અહીંયા મહાપૂજનનું આયોજન કરેલ છે. મહાપૂજનની અંદર શેરી શણગાર કરવામાં આવ્યો છે અને ભગવાનનો શણગાર કરવામાં આવ્યો છે. વધારે વિશેષ માહિતી માટે પંકજ જૈન સંઘના સભ્ય આપણી સાથે હાજર છે, એમને પૂછીશું.
મહાપૂજા એટલે એક વિશિષ્ટ આયોજન છે, એ ભાગ્યે જ થતું હોય છે. અમે બધા એમાં રસ લઈ અને બધાએ અંદર સંઘના તમામ સભ્યોએ અંદર રસ લઈને એક સુંદર આયોજન કર્યું છે, સુંદર શણગાર કર્યો છે. જે જોશે એના દિલમાં વસી જશે, સંભવનાથ ભગવાન પણ વસી જશે અને પંકજ સંઘ પણ વસી જશે. અને એના તરફથી એવી એક ઇફેક્ટ પડશે કે દરેક સંઘ આમાં આગળ વધે, આવી રીતે જ આયોજન કરે અને આવી રીતના આયોજનથી દરેક વ્યક્તિ જે દર્શન કરશે એ કંઈક અંદરથી પામી જશે, એ અમારો મેસેજ છે.
આ મહોત્સવ દરમિયાન મહત્વના પ્રોગ્રામ જેવા કે અરહદ મહાપૂજન, ભક્તામર પૂજન, સંતિ કરમ પૂજન જેવા અનુષ્ઠાનો આયોજન કરાયું હતું. આ મહોત્સવમાં સામાજિક પ્રોગ્રામનું આયોજન કરાયું છે. સ્ત્રી સશક્તિકરણ, મોટિવેશન સ્પીકર, ડ્રામા, સંવાદ જેવા સામાજિક પ્રોગ્રામનું આયોજન કરાયું છે. આ ધાર્મિક પ્રસંગે બાળકોનું ખૂબ ખૂબ મોટું યોગદાન છે. આ ધાર્મિક પ્રસંગના કાર્ય માટે 5થી 15 વર્ષના બાળકોનો સમાવેશ થયો છે. ગઈકાલે શ્રી સંભવનાથ દાદાના દેરાસર પાસે ભવ્યતાથી ભવ્ય મહાપૂજનનું આયોજન કરાયું હતું. આ મહાપૂજનમાં ભગવાનનું ચારિત્ર દર્શાવવામાં આવ્યું છે.
અમારે લગભગ 3500થી ઉપર મેમ્બર છે. અત્યારે અમારું જે 9 દિવસનું ફંક્શન થાય છે તો દરેક મેમ્બર હાજરી આપે છે, એટલે એક માનવોનો મહેરામણ નીકળ્યો છે. જે અમારે સવાર, બપોર, સાંજ ત્રણ જુદા જુદા પ્રોગ્રામ ચાલે છે. લોકોને કલ્પનાય નથી કે આ રીતનો આ પ્રોગ્રામ આટલો સક્સેસ જશે.
ખાસ એક તો એ કહેવું છે કે આ જે ફંક્શન થયું છે એમાં ઘણા કાર્યકરો એવા છે કે જે ઉપસ્થિત નથી, જેવું કે અમારી ભોજનશાળાની ટીમ કે જે અત્યારે જ્યારથી સ્ટાર્ટ થયું છે ત્યાં એ લોકો ત્યાં જ છે, પણ સવાર, બપોર, સાંજ ત્રણે ત્રણ, સવાર નવકારશી, બપોર જમવાનું, સાંજે ચોવેર, એ લોકો અદ્ભુત રીતે જબરજસ્ત કામ કરીને કરાવડાવે છે. અને બધા જ કાર્યકરો અમે અમારા પ્રમુખ સાહેબ છે જે અશોકભાઈ, ત્યાંથી માંડી નાનકડું બાળક કાર્યકર સંપૂર્ણ સળંગ 15 દિવસથી એક જ કામમાં લાગી ગયા છે કે બસ આપણે આ 50 વર્ષ ઉજવણી એવી જોરદાર કરવી છે કે લોકોને યાદ રહે અને રાજનગરમાં ખરેખર પંકજ સંઘનો ડંકો વાગી જાય. બસ આ જ અમારી અપેક્ષા છે.
50 વર્ષની ઉજવણીનું જે આયોજન અમારે ત્યાં થઈ રહ્યું છે એનો ફક્ત ને ફક્ત એક હેતુ છે કે સમગ્ર રાજનગરની અંદર એક ધર્મનો પડઘો પડે અને ધર્મ વસ્તુ શું છે એનો એ પૂરેપૂરો ખ્યાલ આવે, એ હેતુથી એક આ સુંદર આયોજન અને સુશોભન અમારે ત્યાં કરવામાં આવેલું છે. સમગ્ર રાજનગર કદાચ આજથી જ ઉમટી પડશે અહીંયા જોવા માટે અને આ સુશોભન કદાચ પહેલીવાર પંકજની અંદર નહીં પણ સમગ્ર રાજનગરની અંદર પહેલીવાર થયું છે એવું અમારું માનવું છે.
આ મહાપૂજામાં રંગોલી, ફૂલો અને દીવાથી રોશની કરવામાં આવી છે. સંઘના દરેક પરિવારમાં આનંદ અને ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. પંકજ જૈન સંઘની અંદર બાળકોની પાઠશાળા ચાલી રહી છે અને તે બાળકો પોતાનું બેન્ડ પણ ધરાવે છે. આ મહોત્સવ દરમિયાન શ્રી સંભવનાથ દાદાને દરરોજ અલગ અલગ આંગીનો શણગાર કરવામાં આવે છે અને દેરાસરને અલગ અલગ થીમથી શણગારાય છે.
અને જેમ લોકશાહી જે છે કે લોકો દ્વારા ને લોકો માટે, લોકો વડે ચાલે છે, એવી રીતે પંકજ સંઘ પણ લોકો દ્વારા લોકો માટે, એટલે સંઘ પોતાના માટે જ, એટલે બધું જે પણ કાર્યક્રમ થયો છે દરેક કાર્યક્રમ સંઘના સભ્યોએ જ કર્યો છે. એ સવારે પ્રભાતિયાના જે ગાયન સંભળાય તો સંઘની જ બધી બહેનો સવારે એટલી વહેલી ઉઠે, પછી પૂજા હોય તો પૂજામાં બી ભાઈઓ એટલો સાથ આપે, સ્નાત્રમાં ચાલે તો સ્નાત્ર મંડળમાં સ્નાત્ર મંડળના ઉમેશભાઈનો અવાજ ગુંજે, પછી બપોર થાય તો બહેનોની પાછી પાર્શ્વ કલ્યાણક પૂજા હોય તો બહેનોનો અવાજ ગુંજે, પછી બધા છોકરાઓ એટલા નાના બિચારા પોતાનું બધું છોડીને આંગીમાં લાગ્યા હોય છે, સવારથી લાગે છે, રાત્રે આંગી પૂરી કરે છે, એટલે એ બી એ લોકો જ કરે છે. એટલે જે પણ કાર્યક્રમ છે આજથી 4-5 મહિનાની એની મહેનત છે અને એ મહેનત બધા સંઘના સભ્યોએ ઘણી કરી છે.
મારું નામ પ્રિશા છે. હું એ પંકજ સંઘની જ રહેવાવાળી છું. આપણા પંકજ સંઘના અમુક યુવાનો ગણીએ તો એટલી મહેનત કરી છે અને બહુ જ જાણીતા મોટિવેશનલ સ્પીકર રાહુલ જૈન એ પણ આપણા પંકજ સંઘમાં અહીં જ પધાર્યા હતા. આપણા મહાવીર સ્વામી ભગવાનના 2500 વર્ષ પહેલાંનું આપણને કીધું, આપણે જૈન ધર્મનો ઉદ્ધાર થાય એના માટે યુવાનોને બી ખૂબ પ્રોત્સાહન આપ્યું અને આપણા સંઘના યુવાનો જે બી ગણીએ, પાઠશાળાના બાળકો, તેમને બી ખૂબ ખૂબ જ યોગદાન આપ્યું છે. નાટક હોય કે કંઈ બી હોય, બધાએ 7-7, 8-8 કલાક, ઇનફેક્ટ મેં પણ નાટકમાં બધાએ ભાગ લીધો છે અને સંઘના છોકરાઓએ બહુ જ, મતલબ એ કહેવાય ને, પાઠ એકદમ પાઠ સાથે કર્યું છે.
આ મહોત્સવ દરમિયાન સમાજને એક જ મેસેજ મોકલવામાં આવે છે કે સકળ વિશ્વનું કલ્યાણ થાય એ જ ઉદ્દેશ્ય છે.
જય જિનેન્દ્ર. હું અશોક કુમાર જયંતિલાલ શાહ, પંકજ સંઘના પ્રમુખ છું. કહેવા માટે પ્રમુખ છું, પણ મારું કાર્ય કરતાં મારી ટીમનું જે કાર્ય છે, મારા ટ્રસ્ટી મંડળો, મારા હિતેચ્છુઓ જે બધાએ સાથ આપીને મારી સાથે ખભે ખભા મિલાવીને જે મારી સાથે કામ કર્યું છે, એનું જ આ પરિણામ દેખાઈ રહ્યું છે. મારું તો ખાલી નામ જ છે, પણ કાર્ય કરનારા બધા જુદી જુદી ટીમો છે. અમારા ટ્રસ્ટી મંડળમાં ભોલાભાઈ છે, ચિરાગભાઈ છે, નવીનભાઈ છે, ઉમેશભાઈ છે, જયેશભાઈ છે, દિનસા છે, એ બધા જે કાર્ય કર્યા છે, જે અદ્ભુત કાર્ય છે કે જે કોઈ કરી ના શકે, જે તન મન ને ધનથી બધાએ પૂરેપૂરો સમય 8-8 10-10 દિવસ સુધી લોકોએ ઓફિસ ધંધા બધું છોડીને લોકો કામે લાગ્યા છે. આ કોઈ એક જણા એક હાથથી કામ શક્ય જ નથી. આ બધાના સાથ અને સહકારથી કામ થઈ રહ્યું છે. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, સંઘ વતી, પ્રમુખ વતી અને બધા ટ્રસ્ટી મંડળ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.